નમસ્કાર મિત્રો, હું RK Changani ફરી એક વખત આપની સમક્ષ હાજર છું નવા વિડીયો સાથે. મિત્રો, આજે સમાજની અંદર તમે કોઈ પણ કાર્ય કરતા હોય, સામાજિક હોય, ધાર્મિક હોય કે કોઈ સેવા પ્રવૃત્તિનું હોય, એમાં છે ને લાંબુ ટકે નહીં. આપણું વરસ હાલે, બે વર્ષ હાલે, બહુ તો ત્રણ વર્ષ હાલે, ત્યાં મૂકી દે. શું કામે? એમ થાય આ લોકો આપણી કિંમત નથી કરતા, આપણી નોંધ કોઈ લેતું નથી, એટલે આપણે નિરાશ થઈ જાય. હવે સામાન્ય રીતે સમાજ આપણી નોંધ કેટલી લે, સામેવાળો આપણી કિંમત કેટલી કરી શકે? જેટલી એની અંદર અકલ હોય ને એટલી, એથી જાજી ન કરી શકે. આ સો ટકા સત્ય વસ્તુ છે. કોઈ પણ કાર્યની અંદર લાંબુ ટકવું હોય તો શું કરવું પડે? તમને સારું લાગતું હોય કાર્ય તો શું કરવું પડે? જો આપણા દેશને સોનાની ચીડિયા કહેવામાં આવતો. આ દેશમાં સોના ચાંદીનું ચલણ હતું, સિક્કા સોના ચાંદીના. ત્યાર પછી આ પેપર કરન્સી આવી, કાગળના નોટ. હવે સોના ચાંદીના સિક્કા છે ને એની પ્રોપર વેલ્યુ હતી. આ રાજાશાહીમાં હતું. અત્યારે આપણે નોટું ચાલે છે. હવે એ સોના ચાંદીનો સિક્કો તમે કદાચ આ રાજ્યમાંથી બીજા રાજ્યમાં જાઓ ને તો પણ હાલે. હવે એના માટે હું તમને આ ભારતનો એક દિવસ યાદ કરાવું. મિત્રો, આ તારીખ કદાચ બધાને ખબર હશે, આઠ અગિયાર બે હજાર સોળ અને રાતના આઠ વાગ્યાનો સમય. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કીધું કે પાંચસો અને હજારની નોટ હવેથી ઇલીગલ કહેવામાં આવશે, એટલે માન્ય નહીં રહી એમ. મિત્રો, જે પાંચસોની અને હજારની નોટથી આપણે પાંચ દિવસનું કરિયાણું લઈ આવતા હતા, એ જ નોટનું ફક્ત બે સેકન્ડ પછી કોઈ અડધી ચા પણ નહોતું પાતું. શું કામે? કેમ કે એની પ્રોપર વેલ્યુ નથી. એને ઉપર સિક્કો મારેલો છે કે આઈ પ્રોમિસ ટુ પે. આ ગવર્નરનો સિક્કો છે. ગવર્નર જ્યારે એમ કહે કે આમાં હવે મારા સિક્કાને કાંઈ મતલબ નથી, એટલે એની કોઈ તમને અડધી ચા ન પાય. પણ આપણા જે જૂના ચલણ હતા સોના ચાંદીના સિક્કાના, એ તમે આ રાજ્યમાં કદાચ બીજા રાજ્યમાં જાઓ તો પણ હાલે. અને અત્યારે આપણે કદાચ બીજા દેશમાં જવું હોય ને તો ત્યાંનું ચલણ ટ્રાન્સફર કરવું પડે. હવે એ સમયની અંદર કદાચ કોઈ રાજા એમ કહે કે ભાઈ આ સિક્કા હવેથી નહીં હાલે, તો પણ એ સિક્કા તમે વેચો એટલે એને પૈસા આવે, એની પ્રોપર વેલ્યુ હતી. મિત્રો, એવી રીતે મારી પણ કંઈક પ્રોપર વેલ્યુ હોય કે નહીં? સામેવાળા આપણી કેટલી કિંમત કરવી જરૂર જ નથી. આપણે આપણું શું છે, કેવું છે કે મને કોઈ સિક્કો મારે કે તું આ છો તો હું મોટો, એવું લાગે છે. અથવા તો આજકાલ તો કોઈ પણ તમારે મોટા સ્ટેજ ઉપર જવું હોય ને તો કાં તમારી પાસે રાજકીય ખુરશી હોવી જોઈએ, કાં તમારે પાસે પૈસા હોવા જોઈએ. પછી કેરેક્ટરલેસ હોય તો હાલે, અત્યારે એવું ચાલે, કેરેક્ટરને કોઈ જોતું જ નહીં. આ બે વસ્તુ જુએ. અને આ સોશિયલ મીડિયાના યુગમાં એક નવું ઊભું થયું છે, તમારી પાસે ફોલોવર્સ કેટલા છે, સબસ્ક્રાઈબર કેટલા છે, આના ઉપર હાલે છે. પણ આ કાંઈ ન હોય મારી પાસે તો પણ મારી કિંમત છે. જેમ જૂના આપણા સોના ચાંદીના સિક્કા હતા ને એવી આપણી પ્રોપર વેલ્યુ છે. મિત્રો, આ દેશની અંદર મારી પાસે કોઈ પણ ખુરશી હોય તો જ હું મોટો, કોઈ પોલિટિશિયન કે કોઈ ઓફિસમાં જો કોઈ ખુરશીને લીધે હું મોટો થતો હોઉં, મને ઇજ્જત મળતી હોય તો એ ખુરશી મારા કરતાં મોટી થઈ. મિત્રો, વિચાર એવો હોવો જોઈએ કે ખુરશી થકી હું મોટો નહીં, હું બેહું ને તો ખુરશીની ઇજ્જત વધવી જોઈએ, આવો વિચાર હોવો જોઈએ. આપણું શું છે, ઊંધું છે. હવે કોઈ લોકોને સફરજન પસંદ ન હોય, સમજો, એને સફરજન ન ભાવતા હોય, કોઈને કેળા ન ભાવતા હોય, તો સફરજનની કિંમત ઓછી થઈ જવાની. સમાજ આપણી કિંમત ઓછી કરે તો આપણી કિંમત ઓછી થઈ જવાની. આપણી પ્રોપર વેલ્યુ છે. એક હું તમને એક જૂના જમાનાની વાત કરું. એક માજી હતા વૃદ્ધ, એને એક ચમકતો પથ્થર મળ્યો. એટલે એ માજી કે આપણે આને વેચીએ જે આવી. એટલે શાકભાજીવાળી પાસે ગઈ, એ કે ભાઈ આ પથ્થરનું તમે શું આપશો? એટલે શાકવાળી કે બે કિલો રીંગણા આપું. એ કે ના, નથી દેવું. પછી કરિયાણાવાળા પાસે ગઈ, એ કે ત્રણ કિલો ખાંડ આપો. એ એ કે ના, નથી દેવો. એમ કરતાં કરતાં હોની પાસે ગઈ, હોની એ માજીને કે માજી પચાસ હજાર આપો. એ પથ્થર લઈને પાછી માળી છે એ ઝવેરી પાસે ગયા, એ કે માળી આના અઢી લાખ આવે. હવે જુઓ તમે, મૂળ મારે તમને એ કહેવાનું છે, બધા લોકોએ કિંમત કરી ને પોતાની ક્ષમતા પ્રમાણે કરી. સાચી કિંમત કોને કરી? ઝવેરીએ. મિત્રો, આ દુનિયામાં એવું જ છે, આપણી સાચી કિંમત ઉપરવાળો ઝવેરી છે ને એ જ કરશે. બાકી આ બધા રીંગણા બટાકામાં જ તોલવાના છે આપણે. એટલે એવું ન માનવું કે આપણી કિંમત નથી એમ. સમાજ નોંધ લે કે ન લે એનાથી આપણે કોઈ ફરક ન પડવો જોઈએ. મિત્રો, આ દુનિયાની અંદર તમને કેટલા લોકો સાંભળે છે ને એ મહત્ત્વનું નથી, તમને કેવા લોકો સાંભળે છે એ મહત્ત્વનું છે. તમારું સન્માન કેટલા લોકો કરે છે એ છોડી દો, કેવા લોકો સન્માન કરે છે એના ઉપર ધ્યાન આપો. તમને કેટલા લોકો પ્રેમ કરે છે એ છોડી દો, કેવા લોકો પ્રેમ કરે છે એ એને ઉપર ધ્યાન આપો. સમાજ તો પોતાના સ્વાર્થ માટે કદાચ સન્માન કરે, પ્રેમ કરે, ક્યાંક ને ક્યાંક આપણી પાસે કામ કઢવું એટલે, પણ એ સો પાંચસો હજાર માણસોને છોડી દો, ફક્ત બે ઈમાનદાર માણસો આપણી કિંમત કરે છે કે નહીં એના ઉપર ધ્યાન આપો. જિંદગી જોજો બદલી જશે અને જિંદગી જીવવાની મજા આવશે મિત્રો. તો આજે અહીંયા પૂરું કરીએ આપણે, અને ફરી મળશું નવા વિડીયો સાથે. ધન્યવાદ, thank you. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.